ફ્રેન્ડ્સ, તો આજે હું સંતરામપુરમાં આવ્યો છું અને સંતરામપુરમાં અંબાજી જવા માટેની ભીડ લાગી છે. તો તમે દેખો અમારો બ્લોગ. તો તમે દેખો આગળ, અમારી આગળ જ એક રથ આવે છે, તો હું તમને દેખાડું છું પાછલા કેમેરાથી. ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આપણી ચેનલમાં સ્વાગત છે તમારું મિત્રો. તો આજે અંબાજીની ભીડ લાગી છે અંબાજી જવા માટે પગપાળા સંઘ. તો દેખો અમારો પ્યારો બ્લોગ, તો તમે દેખતે રહો અને જોવો કે કેવી પબ્લિક જાય છે પગપાળા સંઘ. Welcome to my channel. તો મારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક પણ કરી દેજો વિડીયોને. તો આજનો વીડિયો છે અંબાજી પગપાળા સંઘ જાય છે પબ્લિક, તે જુઓ અને વોચ કરો અને મને સપોર્ટ કરો કે હું આગળ વધું. તો તમે દેખો પાછલા કટમાં જો કેવા પબ્લિક જાય છે, રથ સાથે જાય છે. ગાઈસ, રથ આવી રહ્યો છે, તમે દેખી લો ફાઇનલી. તો આપણા બ્લોગમાં જોડાઈ રહેજો મિત્રો. તો આપણે રથના દર્શન કરીએ, ચલો.
ગઈ સાલ લાવવાનું.
લઈ આવ. ગઈ સાલ ને હમણાં હે ને પચાસ તૈયાર કરી દે ને લઈ જઈએ, લઈ આવીએ.
ના, અમને તો પાછું મારે કામે જવાનું ને યાર.
હેડાવ, આપણે અંબાજીથી જવું છે.
આપણે એમ તો જ થઈ જાય.